નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાવ તાલુકાના અસારાવાસ ગામની દૂધ મંડળીના મંત્રી અને તેમના ભાઈ દૂધ ડેરીમાંથી ગેરકાયદેસર રીતે દૂધની ગુનાહિત ઉચાપત કરી ચોરી કરી સ્કોર્પિયોમાં દૂધ ભરી જતા હોવાની માહિતી મળતા દૂધ ડેરીના કર્મચારીએ સુઈગામ પોલીસને સાથે રાખી વોચ ગોઠવતા એટા નજીકથી સ્કોર્પિયો ગાડી ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. જે ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહેલ બંને આરોપીઓએ Tharad સેશન કોર્ટમાં જામીન માટે અરજી કરતા ઇન્વેસ્ટિગેશન અધિકારી દ્વારા યોગ્ય પુરાવા રજૂ કરી એફિડેવિટ રજૂ કરતા બંને આરોપીઓના જામીનના સેશન કોર્ટે નામંજૂર કર્યા હતા. બનાવની પ્રાપ્ત માહિતી મુજબ વાવ તાલુકાના અસારાવાસ ગામની દૂધ ડેરીમાં દૂધ મંત્રી તરીકે ફરજ બજાવતા ભરતભાઈ રામસંગભાઈ રાજપૂત અને તેમના ભાઈ વિપુલભાઈ રામસંગભાઈ રાજપૂત બંને જણ ગામની દૂધ ડેરીમાં કે દૂધના ટેન્કરોમાંથી બનાસ ડેરી અને દૂધ મંડળીના ગ્રાહકો સાથે છેતરપિંડી કરી અંગત લાભ ખાતર સ્કોર્પિયો ગાડી number G J zero eight A E આઠ જીરો જીરો નવમાં સિન્ટેક્સની ટાંકીમાં ચારસો પચાસ લીટર દૂધ ભરી ભાભર તરફ વેચવા જતા હોવાની ખાનગી રાહે માહિતી મળતા દૂધ ડેરીના કર્મચારી ધનજીભાઈ ઓખાભાઈ ચૌધરીએ સુઈગામ પોલીસને સાથે રાખી વોચ ગોઠવતા ભાભર તરફ જતા એટા ગામ નજીકથી સફેદ કલરની સ્કોર્પિયો ગાડી નંબર જીજે જીરો આઠ એઈ આઠ જીરો જીરો નવમાં બેઠેલ વિપુલભાઈ રામસંગભાઈ રાજપૂત ગાડી પાછળ સિન્ટેક્સની ટાંકીમાં ભરેલ ચારસો પચાસ લીટર દૂધ કિંમત રૂપિયા ઓગણત્રીસ હજાર બસો પચાસ, એક મોબાઈલ અને સ્કોર્પિયો ગાડી મળી કુલ રૂપિયા ચાર લાખ ચોત્રીસ હજાર બસો પચાસના મુદ્દામાલ સાથે પકડાઈ જતા બનાસ ડેરીના કર્મચારી ધનજીભાઈ ઓખાભાઈ ચૌધરીએ સુઈગામ પોલીસ સ્ટેશને ગત તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પોલીસે ભારતીય ન્યાય સંહિતાની કલમ ત્રણસો સોળ પાંચ એકસઠ બે મુજબ ગુનો નોંધી આ અંગેની તપાસ સુઈગામ પીઆઈ એચ એમ પટેલે હાથ ધરી હતી. અસારાવાસ દૂધ મંડળીમાંથી બિનકાયદેસર દૂધ ચોરી કરી ભાભરની ખાનગી ડેરીઓમાં વેચાણ કરતા અને ગુનાહિત પ્રવૃત્તિ કરી બનાસ ડેરી તેમજ દૂધ મંડળીના ગ્રાહકો સાથે છેતરપિંડી કરતા દૂધ મંત્રી ભરતભાઈ રામસંગભાઈ રાજપૂત અને વિપુલભાઈ રામસંગભાઈ રાજપૂત બંનેને ઝડપી લઈ સુઈગામ ખાતે પૂછપરછ હાથ ધરાઈ હતી. દરમિયાન બંને આરોપીઓએ થરાદની નાયબ સેશન્સ કોર્ટમાં જામીન અરજી રજૂ કરતા નાયબ સેશન્સ કોર્ટે ગુનાની ગંભીરતા જોતા અને તપાસ અધિકારી એચ એમ પટેલે એફિડેવિટ રજૂ કરતા નાયબ સેશન્સ કોર્ટે બંને આરોપીના જામીનના નામંજૂર કરી દીધા હતા.